નમસ્તે દર્શક મિત્રો, આપણી સાથે છે ગુજરાતી ફિલ્મ શસ્ત્રના ડિરેક્ટર કર્તવ્યભાઈ શાહ. તો ચાલો આપણે મળીએ કર્તવ્યભાઈને. કેમ છો કર્તવ્યભાઈ?
બસ એકદમ મજામાં સાહેબ.
સરસ મજાની પિક્ચર લઈને તમે આવ્યા છો, તો પહેલા ટૂંકમાં જણાવો કે પછી આપણે વધારે વાત કરીએ કે તમે શોર્ટમાં પહેલા શું કહેવા માંગો છો?
Thank you. શસ્ત્ર ફિલ્મ બેઝિકલી આજના જે રિલેવન્ટ સબ્જેક્ટ પર છે કે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ જે બધાની જોડે થતો હોય છે, એ કોલેજ ગર્લ હોય, કોલેજ ગર્લ છોકરા છોકરીઓ હોય કે મા બાપની ઉંમરના વ્યક્તિઓ હોય કે કોઈ પણ હોય, દરેકની જોડે થતી એ વાત છે. એ વાત અમે સરસ રીતે લઈને આવ્યા છે કે તમારે આ બધી જ વસ્તુઓથી કઈ રીતે બચવાનું છે, આ બધી જ વસ્તુઓને તમે કઈ રીતે ફેસ કરી શકો છો, એના માટેનો આ સબ્જેક્ટ છે ને એના માટેની આ ફિલ્મ બનાવી છે ભાઈ.
અત્યારે કોમેડી ફિલ્મો વધારે બને છે. અત્યારે ઇન્ડસ્ટ્રીઝમાં એવું વાતાવરણ છે કે કોમેડી જ વધારે ચાલે. આટલો હાર્ડ અને ડિફિકલ્ટ સબ્જેક્ટ કેમ પસંદ કર્યો તમે?
હું એના માટે શ્રેય છે ને મારો પ્રોડ્યુસર સર કે જે દીતભાઈ છે, જેમનો કન્સેપ્ટ છે, જે ક્રિએટિવ ડિરેક્ટર તરીકે પણ આ ફિલ્મમાં જોડાયેલા છે અને પોતે પ્રોડ્યુસર પણ છે. અને જ્યારે એમને આ કન્સેપ્ટ અમને ડિલિવર કર્યો, રાઇટર ભાર્ગવ ભરતભાઈ ત્રિવેદી છે, તો મને ને ભાર્ગવને કન્સેપ્ટ બહુ જ સરસ લાગ્યો અને એવું લાગ્યું કે હા, અમે અત્યાર સુધી દરેકે દરેક સબ્જેક્ટમાં, દરેકે દરેક ફિલ્મમાં કંઈક ને કંઈક અલગ કરતા આવ્યા છે. જ્યારે મારી સૌથી પહેલી ફિલ્મ હતી ધુમ્મસ, જે ભાર્ગવે જ લખી હતી, એ પછી અમે ત્રેપનમું પાનું ફિલ્મ કરી અને અત્યારે આ શસ્ત્ર ફિલ્મ લઈને આવ્યા છે.
હમ
તો જ્યારે પ્રોડ્યુસર સક્ષમ હોય છે, જ્યારે તમને ફૂલ સપોર્ટ આપતા હોય છે કે તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચાલતી ફિલ્મો કરતાં કંઈક અલગ કરો, તો પછી અમે કેમ ના કરીએ એમ.
શસ્ત્ર નિષ્ફળ જવાનો ડર લાગેલો?
કઈ ફિલ્મમાં તમે લખીને આપી શકો છો કે એ હિટ જ છે? કોઈ પણ નિષ્ફળ થઈ શકે છે, બટ આપણે આપણે આપણું હંડ્રેડ પર્સન્ટ આપવાનું એ અમારું પહેલેથી ગોલ હતો કે આપણે આપણું હંડ્રેડ પર્સન્ટ આપી દેવાનું, પછી તો ઓડિયન્સ ભગવાન છે, જે એક્સેપ્ટ કરશે એ પ્રમાણે.
હા, એ સાચી વાત છે. હા હા ના, એ તો બરાબર છે. આ સબ્જેક્ટ લીધો છે આપણે સાયબર ઉપરથી, તો એના તમે રિયલ ઘટનાઓ ઉપર રિસર્ચ કરેલું ખરું?
ઘણી બધી અમે લોકો સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં પણ ગયેલા છે, ત્યાંના ઇન્સ્પેક્ટર્સને, એસીપી સાહેબને પણ મળેલા છે, પ્લસ જે લોકો સાથે બનેલી ઘટનાઓ છે એ લોકોને પણ જઈને મળેલા છે અને એ લોકો જોડે શું શું એક્સપિરિયન્સીસ થયો તો કઈ રીતે થઈ હતી, આ બધા જ અમે રિસર્ચ કરેલા છે.
બરાબર, એટલે પ્રોપર પહેલા ગ્રાઉન્ડ વર્ક કરીને પછી મેદાનમાં ઉતર્યા હતા.
હા, ઓફકોર્સ Of course of course. અમે લોકોએ લગભગ બેથી ત્રણ મહિના જેવા બધી સ્ક્રિપ્ટની પાછળ કે બધા રિસર્ચ કર્યા, પછી અમે લોકોએ લખવાનું ચાલુ કર્યું ભાર્ગવે અને દીતભાઈએ, અને પછી અમે લોકો શૂટિંગ પર ગયા.
બરાબર છે. તો ચેતનભાઈ ધાનાણીને આ કેરેક્ટર માટે પસંદ કરવાનું એ જ કેમ, બીજા કોઈ કેમ નહીં, ચેતનભાઈ જ કેમ?
ચેતનભાઈ એ પર્સનાલિટી વાઇઝ તમને બોડી લેંગ્વેજથી માંડીને એ જે વ્યક્તિ, જે એમનો ઓરા ને બધી જ વસ્તુ છે, એ મને, ભાર્ગવભાઈને અને દીતભાઈને બહુ પરફેક્ટલી આ રોલ માટે સૂટ કરતું હતું. સો એટલા માટે થઈને અમે ચેતનભાઈને અપ્રોચ કર્યો અને એમણે તરત જ હા પાડી દીધી છે.
ઓડિશન લીધું હતું કે?
ના, ચેતનભાઈ જોડે કન્સેપ્ટ અમે લોકોએ પહેલાં નક્કી વાત કરી કે ભાઈ, અમે લોકોએ આવું કંઈક વિચારેલું છે અને એની પર અમે લખ્યું છે, તો એ પણ એટલા જ એક્સાઇટેડ હતા કે યાર, આ કંઈક અલગ વસ્તુ છે અને અત્યારની રિસન્ટ, કારણ કે અત્યારે તમે કોઈને પણ ફોન કરો છો તો સૌથી પહેલાં એ જ કોલર ટ્યુન વાગે છે.
હા હા
તો એટલે તરત જ એ વસ્તુ ક્લિક થઈ કે ના યાર, આ તમે બહુ પરફેક્ટ ટાઈમ પર આ વસ્તુ તમે લઈને જઈ રહ્યા છો.
લઈને જે હા. હવે પ્રિયલબેન છે જે અમારા ભાવનગરના છે,
ભાવનગરના તમારા પ્રિયલબેન પણ છે, ભૂષણ ભટ્ટ પણ છે.
ભૂષણ ભટ્ટ આ અમારા ભાવનગરના છે, બરાબર.
હા હા.
ભૂષણભાઈ પણ છે. તો જે અત્યારે પ્રિયલબેન કયું શું કેરેક્ટર છે એમાં?
એ બેઝિકલી એક કોલેજ ગર્લ બતાવી છે કે જે કોલેજમાં ભણતી છોકરી એક ટોપર છે, મા બાપની સૌથી ફેવરેટ છે અને કોલેજમાં કઈ રીતે એ લોકોની કોલેજ લાઈફ કઈ રીતની હોય છે, કોલેજમાં એ લોકો શું કરતા હોય છે, એ લોકોની ફ્રેન્ડશીપ, એ લોકોનો લવ, એ લોકોની ધીંગા મસ્તી, એ લોકોની ઉપર એક સોંગ છે અને એ પ્રકારનું એક બહુ જ બબલી ટાઈપનું કેરેક્ટર છે એમનું.
બરાબર છે. હવે પછી કઈ તમે નવું લઈને આવો છો આના પછી શું છે?
હજી તો એવું નક્કી નથી, હજી તો સ્ક્રિપ્ટ વાંચવાની અને બધી જ વસ્તુઓ કન્સેપ્ટ ડિસ્કસ કરવાનું બધું ચાલી રહ્યું છે, બટ લાવીશું કંઈક જલ્દીથી.
બરાબર. અને હા, આ મૂવી એક સાયબર ક્રાઇમ ઉપર છે, તો જે એક્ટરો રહ્યા એની પાસે પોલીસો પોલીસ અધિકારીઓ કે એ લોકોને મળાવીને એનું ગ્રાઉન્ડ લેવલે એને એવું વર્કઆઉટ કરાવેલું ખરું તમે?
હા, Of course of course of course. જેમ ચેતનભાઈનું અમે લોકો એક વાત કરી હતી ત્યારે ચેતનભાઈ સામેથી એવું કીધું હતું કે એમના જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે મિત્રો છે, એમનું જે સર્કલ છે, એમની જોડે એમણે સમય વિતાવ્યો, એમની જોડે જઈને વાતચીત કરી કે કઈ રીતે તમે લોકો કેસ સ્ટડી કરતા હોય છે.
હમ
સેમ રીતે હેમિન ત્રિવેદી કરીને જે એક્ટર છે અને ભૂષણ ભટ્ટ છે.
હમ
હેમિન ત્રિવેદી એ બેઝિકલી ફિલ્ડ વર્કમાં છે, ભૂષણભાઈ એ ડેસ્ક જોબમાં છે કે કોઈ પણ ક્રેક કરવાની હોય કે કોઈ પણ પાસવર્ડ હોય કે કોઈ પણ વસ્તુ ખોલવા કરવાની તો એમાં છે. તો એ લોકોએ પણ એમની રીતે અમે લોકો સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં લઈ ગયા હતા અને એ લોકોએ પણ એમના દ્વારા બધી જ ઇન્ફોર્મેશન એમને જેટલી જોઈતી હતી, કેરેક્ટર માટે જોઈતી હતી, એ બધી જ વસ્તુઓનું ઓબ્ઝર્વેશન એ લોકોએ પણ એટલું જ સરસ રીતે કર્યું છે.
હમ બરાબર. મતલબ પ્રોપર બેઝિક ગ્રાઉન્ડ વાઇઝ શક્ય તો શક્ય હોય ત્યાં સુધી રિયલ ઘટનાઓને લઈને આવેલું છે.
હા, બધું જ કર્યું છે. હા હા, કારણ કે અમે લોકોએ સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં જઈને સાયબર સેલ યુનિટ પણ અમે લોકો એટલા માટે જ ઊભું કર્યું છે, જેના માટે પ્રોડ્યુસરનો બહુ સારો સપોર્ટ રહ્યો છે કે આર્ટ વાઇઝ અમે લોકો એટલું જ સરસ ઊભું કરી શકીએ છીએ એમ.
અચ્છા, બરાબર છે. દર્શક મિત્રો, તો આ હતા કર્તવ્યભાઈ શાહ કે જેઓને ફિલ્મ વિશે તેમણે વાત કરી. તો હું પણ તમને કહું છું કે આપણા ભાવનગરમાં બધા થિયેટરોમાં મૂવી ચાલે છે, તો જોવા જઈએ અને સપોર્ટ કરીએ. Thank you.
Thank you.